Welcome to recipe of the week. આજે હું તમારી સાથે Gujarati ઘરોમાં વારે તહેવારે બનતું દૂધી ચણાની દાળના શાકની રીત લઈને આવી છું અને આ શાક બનાવવું ખૂબ જ સરળ છે અને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને આ શાક તમે કંસાર સાથે કે લાપસી સાથે બનાવો તો ખૂબ જ સરસ લાગે છે. તો સૌથી પહેલાં પાંચ કપ જેટલી ચણાની દાળ લઈ લીધી છે અને આ દાળને બેથી ત્રણ વખત ધોઈ અને સમય હોય તો બે કલાક માટે અથવા તો અડધો કલાક માટે દાળને પલાળી રાખવાની. અત્યારે મેં દાળને બે કલાક માટે પલાળવા માટે મૂકી દીધી છે. તો દાળ પલળે પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે બે કલાક થઈ ગયા છે અને દાળ પલળી ગઈ છે, તો હવે આપણે આગળની તૈયારી કરીશું. તો મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે અને દૂધીની આ રીતે છાલ કાઢી લેવાની છે અને ચાખી જોવાની છે, કેમ કે ઘણી વખત દૂધી કડવી પણ હોય છે. તો દૂધીની છાલ કાઢી મેં દૂધી ધોઈ કાઢી છે અને એક વાડકામાં પાણી લઈ લીધું છે અને આ પાણીની અંદર જ આપણે દૂધીના ટુકડા મૂકવાના છે, જેથી દૂધી કાળી ના પડી જાય. અને દૂધી અને ચણાની દાળનું પ્રમાણ તમને જે પ્રમાણે વધારે ઓછું પસંદ હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો દાળ તમે જોઈ શકો છો સરસ પલળી ગઈ છે. હવે દૂધી અને ચણાની દાળને આપણે પહેલાં બાફી દેવાની છે અને ત્યાર પછી શાકને વઘારવાનું છે. તો આ રીતે પ્રેશર કુકરમાં મેં ચણાની દાળ લઈ લીધી છે અને સાથે દૂધી જે કાપીને રાખી છે એ પણ આપણે આ રીતે પાણીમાંથી કાઢી અને પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું. હવે જેટલી દૂધી અને ચણાની દાળ છે એ ડૂબે એટલું મેં પાણી ઉમેરી દીધું છે, કેમ કે દૂધીમાંથી પણ પાણી છૂટશે. પાંચ ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. પછી જરૂર જણાશે તો બીજું ઉમેરીશું. હવે બરોબર મિક્સ કરી અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ લગાવી દઈશું. ત્રણ વિસલમાં દૂધી અને ચણાની દાળ સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો, કેમ કે ચણાની દાળ પલળેલી હતી. જો તમે ચણાની દાળ પહેલાં વહેલી ના પલાળી હોય તો ચાર વિસલ લગાવવાની. દૂધી અને ચણાની દાળ બંને બફાઈ ગઈ છે. હવે મસાલામાં એક ટેબલ સ્પૂન જેટલો મેં ગોળ લઈ લીધો છે, એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, થોડીક મેં હળદર લીધી છે, પહેલાં પણ આપણે ઉમેરેલી છે, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, ચપટી ગરમ મસાલાનો પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ લઈ લીધો છે.
હવે કઢાઈમાં લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ, અડધી ટીસ્પૂન રાઈ, ચપટી હિંગ ઉમેરી દીધી છે અને ત્યાર પછી બાફેલી દૂધી અને ચણાની દાળ ઉમેરી દીધી છે. પાણી સાથે જ ઉમેરી દેવાની છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે, એટલે ચાખીને પછી જોઈ લેવાનું. અને હવે બાકીના મસાલા ઉમેરી દઈશું અને લીંબુનો રસ આપણે છેલ્લે ઉમેરવાનો છે. મસાલા ઉમેર્યા પછી આપણે પાંચથી છ મિનિટ શાકને ઉકળવા દઈશું.
આ શાક રોટલી, ભાખરી સાથે તો સરસ લાગે જ છે, પરંતુ ભાત સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. અને તમારે ભાત સાથે આ શાક ખાવું હોય તો તમે રસો થોડો વધારે રાખી શકો છો. તમે આ રીતે દૂધી ચણાનું દાળનું શાક બનાવી જોજો, ખૂબ જ સરસ બનશે. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પાંચથી છ મિનિટ શાકને ઉકાળવા દીધું છે. રસો મેં આ પ્રમાણે રાખ્યો છે અને છેલ્લે લીંબુનો રસ ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું દૂધી ચણાની દાળનું શાક.